માતૃભક્તિ સેવા મંડળ દ્વારા કીટનું વિતરણ કરી અનેકના અશ્રુઓને આનંદમાં પલટાવે છે. માતૃભક્તિ સેવા મંડળ દ્વારા ગત તારીખ 24 જૂનના રોજ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. 5 કિલો ઘઉંનો લોટ પેકિંગમાં, 1 લીટરનું સિંગતેલ બોટલ, 1.5 કિલો ખીચડી, 250 ગ્રામ ચા તેમજ 250 ગ્રામ ઝીણા ગાંઠિયાનું પેકેટ, 1 કિલો ખાંડ, ક્રેકજેક બિસ્કિટનું પેકેટ, મોનેકો બિસ્કિટનું પેકેટ તેમજ પતંજલિ બિસ્કિટનું પેકેટ, એક ચકરીનું પેકેટ, એક બિસ્કિટનું પેકેટ, એક ખાખરાનું પેકેટ, એક ટોસ્ટનું મોટું પેકેટ, એક મોટું ખારીનું પેકેટ, એક સેવ મમરાનું પેકેટ, એક મોટો સાબુ તેમજ સફરજન, મોસંબી, સંતરા ફ્રૂટની થેલી, એક નંગ વસ્તુ ભરવાનો મોટો થેલો, બિલાનું શરબત પણ રાખેલ છે. એક પ્રેરણાત્મક નિમિત્તે જે અનેકના અશ્રુઓને આનંદમાં પલટાવે છે. જેમાં સમીરભાઈ, તૃપ્તિબેન, જીનેશભાઈ, મૈત્રીબેન, જહેશાબેન, અશોકભાઈ, ધવલભાઈ તેમજ વિશાલભાઈ, નિલેશભાઈ, અજયભાઈ, દિલીપભાઈ, તરંગભાઈ, ભૂમિબેન તેમજ રેખાબેન, ભાવનાબેન, દમુબેન, મીનાબેન બધાના સહકારથી દર મહિને અશક્ત, અસહાય એવા 110 વિધવા માજીઓને કીટ વિતરણ કરવામાં આવે છે. Report by Ejaz Shaikh, Bhavnagar.